નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ વીસ સાત બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ વીસ સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ઓગણીસો પંચોતેરથી સત્યાવીસો દસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો પાંત્રીસ અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો એકતાલીસ. તલ સફેદ, જે છે બે હજાર પચાસથી ચોવીસો સિત્તેર. અને આગળ છે જીરું, જે છે ચુમ્માલીસો સિત્તેરથી છપ્પનસો ચાલીસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે નવસો સિત્તેર અને ઊંચો ભાવ છે એકત્રીસો પચાસ. સુવા, જે છે તેરસોથી અઢારસો એક. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજાર આઠથી એક હજાર નેવું.